નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો જૂનાગઢમાં કોંગ્રેસમાં જોડાવાની અફવાઓ વચ્ચે જવાહર ચાવડાનું મોટું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસમાં જોડાવાની અફવાઓ ચાલે છે તે માત્ર અફવા જ છે, ભાજપ સાથે જ જોડાયેલો છું અને ભાજપ સાથે જ જોડાયેલો રહીશ તેવું જવાહર ચાવડાએ જણાવ્યું હતું. તો આ સાથે જ તેઓએ કહ્યું હતું કે અબકી બાર 400 કે પારના સૂત્રને પણ હું સમર્થન આપું છું. સાથે જ તેઓએ કહ્યું હતું કે રાજકીય ફેરફારના જે સમાચાર છે તે અહીંયા સદંતર પાયાવિહોણા છે. તો ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા દિવસોથી જવાહર ચાવડા કોંગ્રેસમાં જોડાય તેવી વાતો જોવા મળી હતી અને આ બધાની વચ્ચે જવાહર ચાવડાએ સ્પષ્ટતા કરી છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, અનેક ચર્ચાઓ જવાહર ચાવડાને લઈને, પરંતુ તે બધાની વચ્ચે તેમની સ્પષ્ટતા કે હું ભાજપ સાથે જ છું, શું વિગત?
ધ્વનિ, ચોક્કસ જણાવી દઉં કે હાલ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. માણાવદર વિધાનસભાની જો વાત કરવામાં આવે તો જે કોંગ્રેસના ધારાસભ્ય હતા તેને ભાજપમાં લાવવામાં આવ્યા છે. એ ગતિવિધિઓ બાદ જે ભાજપના કાર્યક્રમો માણાવદર અને વંથલી પંથકમાં જે યોજાયા તેમાં જવાહર ચાવડાની સતત ગેરહાજરી કાર્યક્રમોમાં જોવા મળી રહી હતી, જેને લઈને ઘણા સમયથી એક વાત વહેતી થઈ હતી કે જવાહર ચાવડા ફરી કોંગ્રેસમાં જોડાશે. આ તમામ વાતો અને વિવાદો વચ્ચે જવાહર ચાવડાનું મૌન હતું અને આજે અચાનક જ તેઓએ પોતાના સત્તાવાર સોશિયલ મીડિયાના હેન્ડલ પરથી જાહેરાત કરી છે કે હું ભાજપમાં જ છું અને ભાજપ સાથે જ રહેવાનો છું. અન્ય રાજકીય જોડાણની જે વાત છે તે માત્ર અફવા જ છે અને જે મોદીએ સૂત્ર આપ્યું છે 400+, તેને પણ પોતે સમર્થન આપતા હોવાનું હાલ જવાહર ચાવડા જણાવી રહ્યા છે. જી.
જી, આભાર હિરેન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.